વડોદરાના જાણીતા અને વર્ષો જૂના ટ્રાફિકથી ધમધમતા શાસ્ત્રી બ્રિજના એક ભાગ પરથી ધડાકા સાથે પોપડા નીચે પડતા વાહન ચાલકોમાં નાસભાગ મચી ગઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. સ્ટેશનથી છાણી તરફના રોડ પર શાસ્ત્રી બ્રિજ ઉપર અને નીચેથી રોજ લાખો વાહનો પસાર થાય છે, ત્યારે શનિવારે સવારે નવ વાગ્યાના અરસામાં એકાએક બ્રિજનો મસમોટો ભાગ ધડાકા સાથે તૂટી પડ્યો હતો, જેને પગલે સામાજિક કાર્યકરો, સ્થાનિક અગ્રણીઓ અને લોકો એકત્ર થઈ ગયા હતા. જે બાદ પાલિકાના અધિકારીઓએ તાત્કાલિક અહીં પહોંચી સમારકામની કામગીરી હાથ ધરી હતી. જીએસટીનો મેમો નહીં આપવા માટે દસ હજારની લાંચ લેતા વર્ગ બેના વેરા અધિકારીને ઝડપી લેવામાં આવ્યા છે. જેમાં વર્ગ બે તરીકે સહાયક રાજ્ય વેરા કમિશનરની કચેરી જૂના સચિવાલય ખાતે ફરજ બજાવતા સુરેન્દ્રસિંહ પુરોહિતે જીએસટી નંબરમાં ઓફિસનું સરનામું બદલવા તેમજ મેમો નહીં આપવા માટે પચાસ હજાર રૂપિયાની માગણી કરી હતી. જે પૈકી પાંચ હજાર રૂપિયા લીધા બાદ બીજા હપ્તાના દસ હજાર લેવા જતા એસીબીની ટીમે છટકું ગોઠવી સુરેન્દ્રસિંહ પુરોહિતને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા. અઠ્યાવીસ ફેબ્રુઆરીએ મોડી રાત્રે નરોડા રિંગ રોડ પાસેથી ટ્રક અને લક્ઝરી બસ પસાર થઈ રહ્યા હતા. તે સમયે બંને એકબીજાને ઓવરટેક કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જેથી અહીં ઊભેલી પોલીસની પીસીઆર વાને બંનેને અટકાવી દંડ આપવાની કાર્યવાહી કરવાની પ્રક્રિયા હાથ ધરી હતી. તે સમયે ડ્રાઈવર અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં પોલીસ કર્મચારીએ ડ્રાઈવરને બેફામ ગાળો બોલી ગોળી મારવાની પણ ધમકી આપી હતી. ત્યારે આ મામલે એએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.